એક બીજા પ્રકારનું યુદ્ધ પણ સાથે સાથે દેશમાં ચાલી રહ્યું છે ને એ છે વિપક્ષ અને સત્તા વચ્ચેનું, એ છે પત્રકારો અને સત્તા વચ્ચેનું. ગુજરાત રાજ્યની સવાર જે અખબાર સાથે થાય છે, જે અખબારનું ગુજરાત રાજ્યમાં ખૂબ વિશેષ મહત્વ છે, ગુજરાતના ખૂબ જાણીતા ત્રણ અખબારોમાંથી, જે મુખ્ય ત્રણ અખબારો છે એમાંથી એક અને જેનું વર્ષો સુધી ખૂબ આગળ નામ રહ્યું છે, એવા ગુજરાત સમાચાર પર આઈટીની રેડ થઈ. પહેલાં સતત કલાકો સુધી ચાલેલી રેડ અને એની 30 મિનિટમાં આઈટીની રેડ પછી ઈડીના અધિકારીઓ ગયા. ઈડીના અધિકારીઓ થયા એના પછી ગુજરાત સમાચારના ડિરેક્ટર બાહુબલી શાહની ધરપકડ કરવામાં આવી. એમની તબિયત ખરાબ થઈ અને પછી એમને હોસ્પિટલાઇઝ પણ કરવામાં આવ્યા. પણ જે સ્થિતિ ઉપસીને સામે આવી એ ખૂબ બધા પ્રશ્નો કરી રહી છે. એ પ્રશ્ન એ કરી રહી છે કે શું સરકાર આનાથી કોઈ સંદેશ આપવા માંગે છે? કોઈ પણ સંસ્થા કે પત્રકાર એના આર્થિક વ્યવહારો માટે કે એમના પર લાગતા આરોપોથી મુક્ત ન હોઈ શકે. કોઈ પણ સંસ્થા ગમે તેટલી મોટી થતી જાય, કેમ કે ગુજરાત સમાચારનું કામ અથવા એમનો બિઝનેસ માત્ર પત્રકારત્વનો નથી, એ સિવાય પણ ખૂબ બધા વ્યવસાયો સાથે જોડાયા પછી એ ગુજરાતના ખૂબ ધનાઢ્ય પરિવારોમાંથી એક આવે છે, શ્રેયાંશ શાહનો પરિવાર. અને એટલે જ શ્રેયાંશભાઈ શાહ કે પછી બાહુબલીભાઈ શાહ સહિતના લોકો પર જે રીતે સતત પૂછપરછને બાકીનો દોર ચાલ્યો, એ પ્રશ્નો એટલા માટે કરે છે કેમ કે ગુજરાત સમાચાર એક એવો અવાજ રહ્યો છે જેણે હંમેશા સત્તાની સામે પ્રશ્નો કર્યા છે. એ સત્તા કોંગ્રેસની હોય કે ભાજપની, ગુજરાત સમાચારનો સ્વર વિશેષ રૂપે બદલાયો નથી, સૂર બદલાયો નથી. મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી હોય કે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી રહ્યા હોય, ગુજરાત સમાચાર સાથે લવ હેટ રિલેશન્સ દરેક સરકારોના ચાલતા રહ્યા છે. ગુજરાત સમાચાર જે રીતે સરકારને અને સત્તાને પ્રશ્ન કરે છે એ ખૂબ આંખમાં કણાની જેમ ખૂંચે, સીધા વાગે એવા પ્રશ્નો હોવા છતાં આપણે ત્યાં હજી પણ આપણે એવું માનીએ છીએ કે બંધારણ છે અને ફ્રીડમ ઓફ એક્સપ્રેશન છે. દેશ બે દિશામાં જઈ શકે છે. કાં તો વિપક્ષ જે દિશામાં દેશને લઈ જવા માંગે છે અથવા જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે એ ખાસી સંઘર્ષવાળી પરિસ્થિતિ છે, અને કાં તો ઓટોક્રેસીવાળી પરિસ્થિતિ છે. એની વચ્ચેની એક સ્થિતિ ભારતમાં રહેશે કે કેમ એને ખૂબ શંકાની જેમ જોવું પડે એમ છે, કેમ કે આ સંઘર્ષ માત્ર માત્ર વિપક્ષના નેતા કે પછી એવા અખબારો કે એવી સંસ્થાઓ જે સત્તા સામે અવાજ ઉઠાવે છે એમના પર રેડનો નથી. આર્થિક વ્યવહારોમાં એ નેશનલ હેરાલ્ડની વાત હોય કે ગુજરાત સમાચારની વાત હોય, તમે પત્રકાર છો કે તમે નેતા છો તો તમને ખોટું કરવાનો અધિકાર નથી મળી જતો. પણ જો તમે પત્રકાર એવા છો કે જે સત્તાની સામે અવાજ ઉઠાવો છો અને જો તમે વિપક્ષના નેતા છો અને માત્ર તમે જ ખોટું કરી રહ્યા છો અને એના સિવાય ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા નેતાઓ અથવા એમની ચરણવંદના કરતા અખબારો અને મીડિયા હાઉસ બહુ જ પવિત્ર હોય એ રીતે જો વ્યવહાર કરવામાં આવશે તો એ સંદેશ છે જે તમે બાકીના બધા લોકોને આપી રહ્યા છો. જે સર્વોચ્ચ મનાતું હોય એના પર તમે જ્યારે ઘા કરો છો અથવા એના પર આઘાત કરવાનો પ્રયત્ન કરો છો ત્યારે તમે સંદેશ આપી રહ્યા છો નીચેની આખી કેડરને કે અવાજ વિચારીને ઉઠાવજો, નહીં તો આ દરવાજા તમારા પણ ખટખટી શકે છે.
ખૂબ બધા પ્રશ્નો છે કે કશું જ ખોટું ન કર્યું હોય તો કોઈ ફરક નથી પડતો, કોઈ પણ સંસ્થા આવે જાય, એ સંસ્થા આવે એના પછી ન્યાયિક તપાસ થાય અને ન્યાયિક તપાસમાં ઘણું બધું બહાર આવે. દેશનો ઇતિહાસ કહે છે કે ન્યાયિક તપાસમાં વિશેષ રીતે પત્રકારો પર કે નેતાઓ પરના કેસ બહુ વિશેષ સાબિત થઈ નથી શક્યા ભૂતકાળમાં. સાબિત નથી થઈ શક્યા એટલે કોઈએ ખોટું નથી કર્યું એ કહેવામાં બહુ અતિશયોક્તિ રહેશે, પણ ખોટું માત્ર જે સત્તાની સામે હોય એ લોકો જ નથી કરતા અને એટલે જ કોઈ પણ રીતે ખોટું એને જસ્ટિફાઈ કરી શકાય એમ નથી. એમાંય તમે જ્યારે બધાના ઘર પર પથ્થર ફેંકતા હોય ત્યારે પોતે કાચના ઘરમાં ન રહી શકો એ પણ હકીકત છે. પણ આ સ્થિતિની વચ્ચે કોંગ્રેસે આ મુદ્દાને ખૂબ આક્રમકતાથી ઉઠાવ્યો. ગુજરાત સમાચાર પર કરવામાં આવેલી કાર્યવાહી અને બાહુબલી શાહની ધરપકડને આખા દેશમાં ખૂબ મજબૂતાઈથી કોંગ્રેસે ઉપાડ્યો. કોંગ્રેસના રાહુલ ગાંધી સહિતના મોટા ભાગના નેતાઓએ માત્ર ટ્વિટર પર લખ્યું નહીં, એ સિવાય એમણે ખૂબ આકરી પ્રતિક્રિયાઓ પણ આપી. ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી પોલિટિક્સમાં પણ છે અને પાર્ટ ટાઈમ જર્નલિઝમ પણ કરે છે, એટલે એ પાર્ટ ટાઈમ પોતાનો ડિબેટ શો પણ કરે છે જે જીએસટીવી પર જ આવે છે. અને એટલે જીએસટીવી પર થતા એમના શોના કારણે અને વિપક્ષના નેતા હોવાના કારણે, બંનેના કારણે એમણે પણ પ્રતિક્રિયા આપી. કોંગ્રેસમાંથી જિગ્નેશ મેવાણી સહિત ખૂબ બધા નેતાઓએ આ વિષય પર પ્રતિક્રિયા આપી. નેતાઓએ ટ્વિટર પર ઘણું બધું લખ્યું. આ જ સ્થિતિ વિપક્ષના પણ સંઘર્ષની છે. બિહારમાં જ્યારે જાતિગત જનગણના જેવા વિષય સાથે રાહુલ ગાંધી મેદાનમાં ઉતર્યા, બિહારની ચૂંટણી આ દેશ માટે બહુ જ મોટો અને મહત્વનો વળાંક લઈને આવવાની છે, કેમ કે બંને પાર્ટીનું સેમ પોલિટિક્સ થયું છે. ભારતીય જનતા પાર્ટીએ પણ જાતિગત જનગણનાની વાત કરી છે અને એમના લક્ષ્યમાં એમનો ઉદ્દેશ્ય માત્ર બિહારની ચૂંટણી છે. ભારતીય જનતા પાર્ટી હવે પોલિટિક્સના એ જ ખેલમાં ઉતરી છે જે ખેલમાં, જે મેદાનમાં કોંગ્રેસ સાથે એનો સીધો મુકાબલો છે. આ મુકાબલો કોંગ્રેસ અને બાકીના સ્થાનીય પક્ષો અને ભારતીય જનતા પાર્ટી અને એમના સમર્થિત પક્ષોની વચ્ચે સીધી બથ્થમ બથ્થી કે મોરે મોરાનો મુકાબલો છે. બિહારની ચૂંટણી એ બહુ જ મોટા રાજનીતિક સંદેશો માટે મહત્વની છે. પહેલગામ હુમલા પછી ઓપરેશન સિંદૂરથી માંડીને રાષ્ટ્રીય સુરક્ષાથી માંડીને દરેક એ મુદ્દો, રાષ્ટ્રીય સુરક્ષા, રાષ્ટ્રવાદ, દેશની સુરક્ષા, બિહારમાં ગુંડારાજ, બિહારની પરિસ્થિતિ, જાતિગત જનગણના, ધર્મ, જાતિ, કોમ, જેટલી વાત યાદ આવે એ બધી જ વાતો અને મુદ્દાઓ બિહારની ચૂંટણીમાં મુખ્ય રહેવાના છે. બિહારમાં ભૂલાઈ જવાનું છે કે આટલા બધા મખાનાનું પ્રોડક્શન થાય છે, બજેટમાં જાહેરાતો થાય છે, બિહાર શું કામ હજી પણ વિકાસના નકશામાં ઉપર નથી આવી શકતું? શું કામ આજે પણ બિહારમાં આટલા બધા પુલ તૂટી રહ્યા છે? શું કામ ભ્રષ્ટાચાર is equal to Bihar એ છાપમાંથી બિહાર બહાર જ ન આવી શક્યું? આટલું બધું કુદરતી એનામાં પોટેન્શિયલ હોવા છતાં, ટુરિઝમનું સૌથી મોટું આકર્ષણ હોવા છતાં, ઇતિહાસ જેનો આટલો સુવર્ણ રહ્યો હોવા છતાં બિહાર શું કામ ઉપર નથી આવી શકતું? શું કામ એની રાજનીતિ પાસે એ જવાબ નથી? સુશાસન બાબુના નામ પર નીતિશ કુમાર ચમકી જાય છે અને વર્ષો સુધી એમની રાજનીતિ ચમકે છે અને હવે છેલ્લે છેલ્લે એ જે સ્ટેજ પરથી ગાંડા કાઢે છે એ જોતા પ્રશ્ન થાય કે બિહારની જનતાના ભાગમાં, જેના ઇતિહાસમાં એક સમયે મગધનું સામ્રાજ્ય અને સમ્રાટ અશોક હતા, એના નસીબમાં લાલુ પ્રસાદ યાદવ કે નીતિશ કુમારથી આગળ કોઈ નેતા કેમ નથી આવી શક્યા? એની જે નેક્સ્ટ જનરેશન છે, હવે તેજસ્વી યાદવ કે સહિતના નેતાઓ કે રાહુલ ગાંધીનો પ્રયાસ કે કનૈયા કુમારની નીકળતી યાત્રાઓ, વિપક્ષમાં એકતા રહે છે કે કેમ, એ લોકો ગઠબંધનમાં રહી શકે છે કે કેમ, એ બહુ બધા પ્રશ્નો છે. મીડિયા સાથે ચાલી રહેલો આ સંઘર્ષ, બિહારમાં રાહુલ ગાંધી સાથે થયેલી ઝપાઝપી, એક ખૂબ મોટો મેસેજ છે કે સત્તા હવે તીવ્રતાથી લડવા માંગે છે દરેક અવાજોની સામે જે એમની સામે ઉઠી રહ્યા છે. સત્તા પ્રતિબદ્ધ છે એ બધા જ અવાજોને બંધ કરાવવા માટે જે એમને એવું લાગે છે કે એમની સામે ઊભા થઈ રહ્યા છે. એ ઢાલ ક્યારેક રાષ્ટ્રીય સુરક્ષાની હોઈ શકે, એ ઢાલ ક્યારેક હોઈ શકે આર્થિક અપરાધોની, પણ એ ઢાલ છે માત્ર એવા જ અવાજોને બંધ કરાવવાની જે એમની સામે ઉઠે છે. સત્તા સામે ઉઠે છે એટલા માટે જ માત્ર એ અવાજ પવિત્ર નથી થઈ જતો, પણ લોકતંત્રમાં ખૂબ બધા સવાલો છે કે જે ઊભા થતા હોય છે અને જો આપણે લોકતંત્રમાં છીએ તો પછી એ પ્રશ્નો શેષ રહેવાના છે કે ગુજરાત સમાચાર નિશાના પર શું કામ, કે પછી વિપક્ષના નેતાની યાત્રામાં પોલીસનું આટલું બધું ઇન્ટરફિયરન્સ શું કામ. જે પ્રતિક્રિયાઓ આવી ગુજરાત સમાચારના સંદર્ભે, રાહુલ ગાંધીની યાત્રા દરમિયાન જે સંઘર્ષની તસવીરો આવી, કરીએ એના પર નજર.
લોકશાહીનો ચોથું સ્તંભ એટલે મીડિયા, પત્રકારત્વ. જ્યારે ગુજરાત સમાચાર ગુજરાતની જનતાનો વર્ષોથી એક નિર્ભીક અને બેખોફ અવાજ બની રહ્યું હતું. કોઈ પણ સરકાર હોય, એ રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર, ગુજરાત સમાચાર હંમેશા વિપક્ષની ભૂમિકામાં રહી અને જનતાના પ્રશ્નો મૂકતું રહ્યું છે. ત્યારે જે રીતે સમાચાર મળ્યા છે, ગુજરાત સમાચારના માલિકો પૈકી એક બાહુબલીભાઈની ઈડીએ ધરપકડ કરી છે. આ પણ એક નાટક સમજવા જેવું છે કે તમે વિચાર કરો કે 36 કલાક ઇન્કમ ટેક્સની ટીમ બધું સર્ચ કરે છે અને ઇન્કમ ટેક્સની ટીમ નીકળે છે અને ગેટમાંથી સીધી ઈડીની ટીમ એન્ટર થાય છે અને તરત જ જૂના કેસ કોઈ ઉખેરીને બાહુબલીભાઈની તરત ધરપકડ કરવામાં આવે છે. એ લોકતંત્ર પર હુમલો છે. સ્વતંત્રતાનો અધિકાર છે બોલવાનો અને પત્રકારત્વનો જે એક ચોથું સ્તંભ બનીને ઊભું છે એના ઉપર હુમલો છે. આ લોકશાહીમાં ઈડી અને સીબીઆઈની કઈ રીતે દુરુપયોગ કરીને એજન્સીઓનો, એની પહેલા પણ ઘણી એજન્સીઓ, ઘણી એવી મીડિયા સંસ્થાનો છે, એજન્સીઓ દ્વારા એની ઉપર રેડો પાડવામાં આવી છે અને પછી કઈ રીતે એને વહેંચી દેવામાં આવ્યું છે આખું ગુજરાત અને ભારત જાણે છે. ત્યારે ઇમરજન્સી સમયે પણ ગુજરાત સમાચારના કાર્યાલયોને સળગાવી દેવામાં આવ્યું હતું, ત્યારે પણ આ છાપું જનતાનો અવાજ બનતા સત્ય પીરસતા કોઈ રોકી નથી શક્યું અને વર્ષોથી આ ચાલી આવી રહ્યું છે. એમનું જીએસટીવી અને ગુજરાત સમાચાર બંને નિર્ભીક રીતે આજે પણ સરકારની ટીકા ટિપ્પણી હોય કે સરકારની ફેવરવાળી વાત હોય, એ નિર્ભીક રીતે સત્ય સાથે મૂકે છે. ત્યારે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરીને એમની જે રીતે ધરપકડ કરવામાં આવી છે એ લોકશાહી ઉપર, ચોથા સ્તંભ ઉપર અને પત્રકારત્વ ઉપર હુમલો છે. એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. હું એક ગુજરાત સમાચારના વાચક તરીકે, આમ નાગરિક તરીકે પણ આવા સાચા પત્રકારત્વનું ગળું ઘોટવાનું જે કામ કેન્દ્ર સરકાર કરી રહી છે એ ખરેખર નાગરિકોના હિતમાં નથી, સરકારોના હિતમાં નથી. સરકારનું કામ એ છે કે એમની ક્યાંય ભૂલ હોય તો કાં તો વિપક્ષ કે અથવા તો કોઈ સાચું પત્રકાર તો કહે તો એને ભૂલ સુધારવાનું હોય, એને દબોચી લેવાનું ન હોય. એટલે આ સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ હુમલાને લઈને હું વિનંતી કરું છું તમામ ભારતના પત્રકારો, એડિટર એન્ડ ગિલ્ડ અને તમામ જે એક્ટિવિસ્ટો છે, તમામ સત્યની અવાજ સાથે લડે છે, સત્ય ઉજાગર કરે છે, એ સૌને મારી વિનંતી છે કે આ ચોથા સ્તંભને લઈને સૌ અવાજ ઉઠાવે અને સરકારની આ કાયરતાપૂર્ણ જે કૃત્ય છે એને વખોડીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
SC ST अति पिछड़ा पिछड़ा हॉस्टल्स में जाने की कोशिश कर रहा था, आपसे बात करने की कोशिश कर रहा था और यहाँ पे सरकार ने रोक रखा है। ये देखिए सामने क्या तमाशा हो रहा है। गेट खोलिए, गेट खोलिए, पहले राहुल जी को बाहर निकलने दीजिए, वहां नहीं जा रहे हम और कहीं जा रहे हैं, हम वहां नहीं जा रहे, गेट खोलिए। हिंदुस्तान में लोकतंत्र नहीं है। सरकार मुझे अंदर नहीं जाने दे रही है। मैं सिर्फ 3 सवाल पूछ रहा हूं। हम चाहते हैं कि शिक्षा में सरकार पैसा डाले, 50% की जो दीवार है रिजर्वेशन वाली उसे तोड़ा जाए, जो प्राइवेट एजुकेशन इंस्टीट्यूशंस में रिजर्वेशन हो, ये चीजें हम चाहते हैं, मगर आपसे बात करने नहीं दे रहे हैं। तमाशा बना रखा है। शांति से हम जा रहे थे। चाहते हैं कि मैं आपसे ना मिलूं, आपकी जो मांगे हैं वो ना उठाऊं, मगर रोका नहीं।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયો શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ આપણો ખૂબ મહાન છે, એની આપણે જે પરંપરાઓ કે ગાથાઓ કહીએ છીએ, આપણને 80 વર્ષ પણ પૂરા નથી થયા લોકતાંત્રિક થયે. લોકતાંત્રિક મૂલ્યોનું મહત્વ જો આપણે અત્યારે નહીં સમજીએ તો કદાચ ક્યારેય નહીં સમજી શકીએ, કેમ કે જ્યારે લોકતંત્ર કચડાતું હોય છે ત્યારે એ અવાજો સંભળાતા નથી. એ બહુ જ જબરદસ્ત ચીચિયારીઓ સાથે ઉઠતો અવાજ હોય છે, પણ છતાંય એ આપણને નથી સંભળાતો. પણ એનું જ્યારે મૃત્યુ થઈ જાય ત્યારે એનો ઘોંઘાટ જે છે તાનાશાહીનો એ દરેક કાનમાં પડઘાતો હોય છે. આ દેશનું લોકતંત્ર ક્યારેય કોઈ નથી તોડી શકવાનું, આ એ હંમેશા અખંડિત રહેવાનું છે. એ વાતનો ભરોસો કદાચ આ દેશની મોટાભાગની જનતાને છે. નમસ્કાર.